નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહત્વના સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. ભરૂચ જિલ્લાના જંબુસરમાં ખાનપુર ભાગોળ વિસ્તારમાં બે કોમના લોકોની મારામારીની ઘટના સામે આવી છે. જંબુસર પોલીસ સ્ટેશનમાં રાયોટિંગનો ગુનો દાખલ. ખાનપુરી ભાગોળ વિસ્તારમાં બે પરિવારો રાત્રિના સમયે સામ સામે આવી જતા બંને પરિવારના ઈસમોને સામ સામે માથાના ભાગે ગંભીર ઇજાઓ. ફ્રૂટની લારીમાં ચોરી કરવા બાબતે મારામારી થઈ હોવાનું પોલીસ તપાસ દ્વારા પ્રાથમિક તબક્કે આવ્યું બહાર. હુમલામાં વિશ્રામભાઈ ભીખાભાઈ તેમજ મંગળભાઈ ભીખાભાઈ નામના યુવાનને ઈજા ગંભીર ઈજાઓ, તો સામે પક્ષે ઇમ્તેખાન સબીર સૈયદને માથા તેમજ નાકના ભાગે ગંભીર ઈજાઓ. ઈજાગ્રસ્તોને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જંબુસર પોલીસે ત્વરિત ઘટના સ્થળે પહોંચી સામસામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધર્યાના સમાચાર મળી રહ્યા છે. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.